ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ગાયત્રી માતાની કથા સાંભળીશું. ગાયત્રી માતાની ઉત્પત્તિ કેવી રીતે થઈ, એમનું પ્રાગટ્ય કેવી રીતે થયું એ આપણે આજે આ વાર્તામાં સાંભળીશું. ખૂબ જ સરસ મજાનો વિડીયો છે, રોમ રોમ ભક્તિમય થઈ જશે આ વાર્તા સાંભળીને. તો વિડીયોને અંત સુધી જોજો. કોમેન્ટ બોક્સમાં ગાયત્રી માનું નામ જરૂર એકવાર લખજો અને તમને આ વિડીયો કેવો લાગ્યો એ પણ મને એકવાર જરૂર જણાવજો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ભગવાનની સરસ નવી નવી કથાઓ, જાણકારી, રહસ્યમય કથાઓ તમારા સુધી હું હંમેશા લાવતી રહીશ. જય ગાયત્રી માં. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ વિડીયોમાં આજે માતા ગાયત્રીની વાર્તા વાર્તા આપણે સાંભળીશું. મા ગાયત્રી વેદોની માતા છે અને તેમનો મંત્ર છે ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ મંત્રનો નિત્ય જાપ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ મંત્રમાં એટલી ગૂઢ શક્તિ રહેલી છે કે જો રોગી વ્યક્તિ આ મંત્ર જાપ કરે નિત્ય તો તેના રોગ દૂર થાય છે. આથી જ દરેક સ્કૂલોમાં વિદ્યાર્થીને પ્રાર્થના સાથે ગાયત્રી મંત્ર જરૂર બોલાવવામાં આવે છે. તો મિત્રો, ગાયત્રી માતા કોણ છે એ કથા આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર કરી આ ચેનલને સબસ્ક્રાઈબ એકવાર જરૂર કરી દેજો. તો માતા ગાયત્રીની કથા સાંભળીએ. બોલો ગાયત્રી માની જય. શૈલાધિ રાજ હિમાલય મેનાને પરણ્યા. સમય જતા હિમાલયને બે સંતાન થયા, એક મેનકા અને બીજી પાર્વતી, જેને માતા ઉમા પણ કહેવામાં આવે છે. આ પાર્વતી પૂર્વજન્મમાં દક્ષ રાજાની પુત્રી અને ભગવાન શિવના પત્ની હતા. પાર્વતી ઉંમરલાયક થયા ત્યારે ઋષિરાજ નારદજી ત્યાં આવ્યા. તેમણે ભવિષ્ય ભાખ્યું કે રાજકુમારી પાર્વતી સદાશિવને જ પરણશે. પણ ભગવાન શિવ તો હિમાલય ઉપર ઉગ્ર તપ કરતા હતા. હિમાલયની આજ્ઞા મેળવીને પાર્વતી બે સખીઓ સાથે સાથે લઈને શિવ પૂજા આરાધના કરવા માટે ચાલ્યા. પાર્વતી જ્યારે શિવજીની પૂજા કરવા નમ્યા ત્યારે દેવાદિદેવ ઇન્દ્રદેવરાજે મોકલેલા કામદેવ સંમોહન બાણ ચડાવ્યું. તેની અસરથી શિવ સહેજ સ્તબ્ધ થયા, પણ તરત જ મનોવિકારનું કારણ જાણતા કામદેવને શિવજીએ ભસ્મીભૂત કરી નાખ્યા. કામદેવના મૃત્યુનું કારણ પોતે જ છે એમ સમજીને પાર્વતીજી મૂર્છિત થઈ ગયા. મૂર્છિત મૂર્છાવશ બેભાન થઈ ગયા. હિમાલય તેમને ઉચકીને લઈ ગયા. ત્યારબાદ શિવજીને પતિ તરીકે પામવા માટે પાર્વતીએ ઉગ્ર તપસ્યા આદરી. બટુક વેશે સદાશિવે પાર્વતીની કસોટી કરી. અંતે શિવજી પાર્વતી ઉપર પ્રસન્ન થયા અને હિમાલયને પોતે પાર્વતી સાથે વિવાહ માટે તૈયાર છે એમ જણાવ્યું. માતા મેના તો માતા મેનાનો તો હર્ષનો કોઈ પાર ન રહ્યો. દેવના દેવોના રાજા ઇન્દ્ર રાજાને ખુશીનો કોઈ પાર ન હતો, કેમ કે તારકાસુરને મારવાનો પણ આ એક જ રસ્તો હતો કે શિવ પાર્વતી સાથે પરણે અને તેમનાથી જે પુત્ર જન્મે તે તે જ તારકાસુરનો સંહાર કરી શકે એમ બ્રહ્માજીએ વરદાન આપ્યું હતું તારકાસુરને. એટલે સ્વર્ગમાં પણ સર્વત્ર આનંદ આનંદ વ્યાપી ગયો. શિવના વિવાહથી ઇન્દ્રને પણ શાંતિ મળવાની હતી. તારકાસુરનો નાશ થતો થતાં જ હવે સ્વર્ગ પર કોઈ આપત્તિ નહીં રહે એમ જાણી બધા દેવ ખુશ થતા હતા. પર્વતરાજ હિમાલય જાણે જીવનનું સર્વસ્વ મેળવી ચૂક્યા હોય એમ આનંદથી ઝૂમી ઉઠ્યા હતા. વર્ષોની ઝંખના જાણે હવે પૂરી થઈ હોય. કુળ પુરોહિત ગુરુવર ગંગાચાર્યને આમંત્રિત કરીને હિમાલય શુભ મુહૂર્ત જોડાવીને શાસ્ત્ર સંપન્ન ઋષિ રાજા પાસે લગ્ન માટે કુમકુમ પત્રિકા હર્ષપૂર્વક લખાવી. સર્વ પર્વતો, નદીઓ, અન્ય સગા સંબંધીઓ, સ્નેહીજનો, ઓળખીતા સર્વને સન્માનપૂર્વક લગ્નની આમંત્રણ પત્રિકા મોકલાવવામાં આવી. પર્વતરાજ હિમાલયના આમંત્રણ પત્રિકાનો કોણ અનાદર કરે તેમ હોય? હિમાલય તો દિવ્ય તેજોમય હતા. નદી, પર્વતો માનવ સ્વરૂપ ધારણ કરીને પોતાના સજ્જનો, સ્નેહીજનો સાથે અમૂલ્ય ભેટ સોગાતો લઈ આવ્યા. નદી, પર્વતો બધાએ જ માનવ સ્વરૂપ ધારણ કરીને બધા જ આવ્યા. સર્વના મનમાં એક જ તાલાવેલી હતી કે ભગવાન શંકર અને મા પાર્વતીના પ્રસંગે મહલવાની અને અનેરા ઉત્સવમાં સમા અનેરા ઉત્સવ સમા માંગલિક પ્રસંગમાં ઉજવવાથી સર્વ પણ સુંદર નારીઓના દેહ ધારણ કરીને હિમાલયને સહાયભૂત થવા અને અનેરા લગ્ન ઉત્સવનો લાવો લેવા આવી પહોંચ્યા હતા. સર્વ સજી ધજીને આવ્યા. હિમાલય તો પોતાની નગરીને શણગારી આસોપાલવ તોરણ અને શિવ તથા તેમના મનના આદર સત્કાર તથા સન્માન માટે ભવ્ય મંડપોનું આયોજન કરવામાં આવ્યું. જાનના આદર સત્કાર માટે ભગવાન સદાશિવનો ઉત્સાહ પણ અનેરો હતો. શંકર ભગવાન ખૂબ ખુશ હતા. શંકરના આમંત્રણને માન આપી દેવરાજ ઇન્દ્ર, બ્રહ્મા, વિષ્ણુ પત્નીઓ સહિત આવ્યા હતા. મહર્ષિ, દેવર્ષિ અને મુનિરાજો તો જાણે પોતાના ઘરમાં જ લગ્ન પ્રસંગ હોય તેમ અગાઉથી જ આવેલા હતા. નારદજી તો જાણે પ્રસંગના સૂત્રધાર હોય તેમ સેવા આપી રહ્યા હતા. ભગવાન શિવના સાનિધ્યમાં રહેનારા ભૂત આદિ જીવો પણ વિવિધ સ્વરૂપો ધારણ કરીને પોતાના ભાગ લેવા આવેલા હતા. પોતાના ભાગે આવેલું કામ ઉપાડી લેતા હતા. લગ્નનો દિવસ આવી પહોંચ્યો. ભગવાન શિવના ગળામાં રહેલો સર્પ તેના ગળામાં ઘરેણા બની ગયા.
પહેરેલું વાઘ ચર્મ સુંદર આભૂષણ બની ગયું. અંગે લગાવેલ ભભૂતિ ચંદન લેપ બની ગઈ. સદા શિવનું રુદ્ર સ્વરૂપ તો ક્યાંક અદ્રશ્ય થઈ ગયું. તે દિવ્ય માન સ્વરૂપ શિવ માયાથી જ પ્રગટ્યું. શિવને જોનારા સહુ અચંભામાં પડી ગયા હતા. બ્રહ્માદિ દેવો શિવને વંદન કરવા લાગ્યા. વેદના જ્ઞાતા એના દિવ્ય સંગીત નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. માનવો, દેવો, યક્ષો, ગંધર્વો એ સર્વત્ર જય નાદ કર્યા. બધા ના જય જય નાદના નારા લગાવ્યા. સર્વત્ર આનંદનું સામ્રાજ્ય ફેલાયું હતું. પાણી ગ્રહણ વિધિ પૂરી થતા અભિષેક વિધિ પૂરી થઈ. છેવટે મંગળ ફેરાનો આરંભ થયો. અગ્નિની સાક્ષીએ પ્રદક્ષિણા વિધિ શરૂ થઈ. સર્વદેવો ભાવપૂર્વક બે હાથ જોડી શિવ પાર્વતીને વંદી રહ્યા હતા. ભગવાન શિવના મનમાં તો કંઈક બીજી જ યોજના આકાર લઈ રહી હતી. ભગવાન શિવને લીલા કરવાનું મન થયું. ભગવાન શિવે લીલા આરંભી. ગંગાચાર્ય જે ગુરુ હતા હિમાલયના, ગંગાચાર્યની બાજુમાં પ્રજાપતિ બ્રહ્માજી બિરાજમાન હતા. તેથી ભગવાન શંકરની લીલાનો પહેલો જ શિકાર બ્રહ્માજી બન્યા. પ્રજાપતિ બ્રહ્મા સર્વશાસ્ત્રના જાણકાર, વેદના ઉત્પત્તિ સ્થાન સમા બ્રહ્મા ભગવાન શિવની લીલા સમજી શક્યા નહીં. ભગવાન શિવની સાથે દિવ્ય આભૂષણોની સાથે શોભતી પાર્વતી જ્યારે મંગળ ફેરા ફરવા લાગી ત્યારે પાર્વતીના પગની રક્તવર્ણની પાની જોઈ બ્રહ્માજીના મનમાં વિકાર ઉત્પન્ન થયો. પોતે પ્રજાપતિ ઉચ્ચ પદધારી છે એ વાત તો એ સાવ જ ભૂલી ગયા ને કામતુર બની ગયા બ્રહ્માજી. શિવની લીલાથી પાર્વતીના દિવ્ય સ્વરૂપને મોહવશ બની જોવા લાગ્યા. તેથી કામાતુર બનતા બ્રહ્માજીનું તેજ નષ્ટ થઈ ગયું અને બ્રહ્માજી તેજ રહિત બની ગયા, મૂર્છિત થઈ ગયા. જ્યારે એ બે ભાન જ્યારે એ ભાનમાં આવ્યા ત્યારે તેમની આ લાચાર દશાને જોઈને એમને ખૂબ પછતાવો થયો, ખૂબ પછતાવો થયો. શરમના માર્યા બધાને શું મોઢું બતાવીશ એમ શર્મિંદા બની પછતાયા, પછતાવો કરવા લાગ્યા. ત્યારે ભગવાન વિષ્ણુ બ્રહ્માના આ ભાવને સમજી ગયા. તેમણે બ્રહ્માને ખૂબ સાંત્વન આપ્યું, થયેલી ભૂલને સુધારી દેવા સુધારી લેવા પ્રાયશ્ચિત માટે વિનંતી કરી. બ્રહ્માજી નતમસ્તકે વિષ્ણુની વાત સાંભળી રહ્યા હતા, કારણ કે હવે તેમનાથી કોઈ કંઈ બોલાય તેમ હતું નહીં. વિષ્ણુએ બ્રહ્માના દુઃખને ઓછું કરવા જણાવ્યું કે હે બ્રહ્મા, આ નિરાશ વધ અને શોક મગ્ન થઈ બેસી રહેવાનો કોઈ અર્થ નથી. આ હિંમત ના હિંમત બનશો તો બહુ મુશ્કેલીઓ આવશે. માટે ચિત્તને સ્થિર કરી પુનિત તીર્થ ક્ષેત્રમાં જઈને દેહ શુદ્ધ અને આત્મશુદ્ધિ કરવું એ જ શ્રેષ્ઠ છે. વિષ્ણુની વાત બ્રહ્માજીએ માન્ય કરી. ભગવાન વિષ્ણુએ એવું કાંઈ એવું કોઈ ઉત્તમ તીર્થ ક્ષેત્ર શોધી આપવા જણાવ્યું. ભગવાન વિષ્ણુને બ્રહ્માજીએ કહ્યું કે મને કોઈ એવું ઉત્તમ તીર્થ ક્ષેત્ર શોધી આપો જ્યાં આત્મશુદ્ધિ અને કર્મ પ્રાયશ્ચિત થઈ શકે. વિષ્ણુએ ખૂબ મથામણ કરી, પણ તેમની નજરમાં કોઈ એવું સ્થળ આવ્યું નહીં. ત્યારે વિષ્ણુએ દેવોને એ માટે પૂછપરછ કરી. દેવોની આજ્ઞાથી સંમતિથી એવું નક્કી થયું કે બ્રહ્મલોક સ્વર્ગલોકમાંથી એક પંકજ ઉછાળવું, એ પૃથ્વી પર જે સ્થળ પર પડે ત્યાં બ્રહ્માએ આત્મશુદ્ધિ માટે તપ અને યજ્ઞ કરવા. ભગવાન વિષ્ણુએ એમનું કમળ ફેંક્યું. કમળને સંસ્કૃતમાં પુષ્કર પણ કહેવાય છે. જ્યાં કમળ પૃથ્વી પર પડ્યું એ સ્થળ એટલે કે પુષ્કર તીર્થના નામે પ્રસિદ્ધ થયું. ત્યાં બ્રહ્માજીએ તપ કર્યું અને દેવોની આજ્ઞા પ્રમાણે આત્મશુદ્ધિ યજ્ઞનું આયોજન કર્યું. આ પુનિત પાવનકારી સ્થળ અરવલ્લીની ગીરકંદરાઓની ટેકરીઓ વચ્ચે આવેલું હોય એવું જણાતું હતું, જ્યાં અનેક સિદ્ધ ઋષિ મુનિઓ વસતા હતા. સાધુ તપસ્વીઓની તો એ જન્મભૂમિ હતી. પ્રજાપતિ બ્રહ્માજીએ આ પુનિત સ્થળે યજ્ઞ કરવાના છે એમ જ્યારે તેઓને જણાવ્યું, સાધુ ઋષિ મુનિઓએ જાણ્યું, ત્યારે તેઓ સર્વ યજ્ઞ સામગ્રી લઈને જાતે જ બ્રહ્માજી પાસે હાજર થઈ ગયા. દેવરાજ ઇન્દ્ર અને ભગવાન વિષ્ણુની આજ્ઞાથી શિલ્પરાજ વિશ્વકર્માએ અદ્ભુત નગર અને યજ્ઞ કુંડોની રચના કરી. યજ્ઞમાં ભાગ લેવા આહુતિ કર્મ માટે શ્રેષ્ઠ મુનિરાજો પધારવાના હતા. સર્વ પોતાની પુનિત ફરજ સમજીને આવી ગયા. તેથી પ્રજાપતિ બ્રહ્માજીમાં પણ એક જાતનો ઉમંગ આનંદ વ્યાપી રહ્યો હતો. શૈલાધિરાજ હિમાલયની કન્યા, બધી જ કન્યાઓ, અનેક નદીઓ ઋષિઓની સેવા માટે સરભરામાં નારી રૂપે ધરીને પ્રથમ જ આવી ગઈ હતી. પર્વતો પણ પુરુષ રૂપ ધારણ કરી પુરુષ રૂપે પોતાનો ભાગ આવતા કાર્ય તે હર્ષભરે કરી રહ્યા હતા. કોઈને પણ કામ ચીંધવાની જરૂર બ્રહ્માજીને પડતી ન હતી. અસંખ્ય ઋષિ રાજે મહર્ષિઓ, ભૂદેવો અને આમંત્રિત મહેમાનોની વણઝાર શરૂ થઈ ગઈ. હિમાલયે તો પોતાના અન્નના ભંડારો તથા જરૂરી તમામ સાહિત્ય બ્રહ્માજીને અર્પણ કર્યા. બ્રહ્માજીને હવે કોઈ વાતની ખોટ ન હતી. પાણીની અગવડ ન પડે તે માટે બ્રહ્માજીએ શૈલવી શૈલધિરાજ એટલે કે હિમાલય જે છે એમની કન્યા ગંગા મૈયાને વિનંતી કરી. ઋષિરાજેનો પુનિત સેવાનો લાભ લેવાના શુભ આશયથી ગંગાજીએ પોતાના જળ પ્રવાહને યજ્ઞ ભૂતિ પાસે વહેડાવ્યો. મા ગંગાના પુનિત પ્રવાહથી શોભા શોભામાં ઓર અનેરો વધારો થયો. બ્રહ્માજીએ મા ગંગાજીને ગંગાજીની પુનિત ભાવના અને સેવાનો અનેરો ઉત્સાહ જોઈને શુભ આશીષ આપ્યા. જણાવ્યું કે આપની કીર્તિ યશ ગાથા ત્રિલોકમાં પ્રસિદ્ધ થશે. ત્યારે ગંગા મૈયાએ પ્રજાપતિ બ્રહ્માને કહ્યું કે આપ જેવા પુનિત પાવનકારી પરમ દર્શની આત્માના આમંત્રણ આત્માના આમંત્રણ આહ્વાનથી શરૂ થયેલો આ મારો પુનિત પ્રવાહ હિરણ્ય ગંગા પુષ્કર સરોવર નામે ત્રિલોકમાં ખ્યાતિ પામશે. જે કોઈ જીવ આત્મા આ પુનિત પ્રવાહમાં સ્નાન કરશે તેના સર્વ પાપ નષ્ટ થશે અને એને મોક્ષ ગતિનો એ વ્યક્તિ અધિકારી બનશે. મારા તટ પર તપસ્યા કે જપ અનુષ્ઠાન કરનાર ઉત્તમ સિદ્ધિ મેળવી શકશે. યમદૂતો કે યમનો કોઈ જ ભય તેમને સતાવશે નહીં. પ્રજાપતિ બ્રહ્માને લાગેલું કાલીમાનું કલંક એ તો હવે ભૂતકાળ બની ગયું હતું. સર્વજનો બ્રહ્મામાં પ્રત્યે ખૂબ આદર માનથી જોતા હતા બ્રહ્માજીને. આજુબાજુના લોકો, શ્રીમંતજનો, વેપારી લોકો, ખેડૂતો તથા ભાવિકજનો વગેરે લોકો આ મહાયજ્ઞની વાત સાંભળી ત્યારે તે ખૂબ જ આનંદિત બન્યા. યજ્ઞનો ભાગ લાભ પોતાને પણ મળે તો જીવન ધન્ય બની જાય એવો શુભ આશય સાથે કુટુંબ સેવાના આશયથી આવીને ત્યાં જ રહેવા લાગ્યા. ઇન્દ્ર, ઋષિ, બ્રહ્મા, નારદ તથા અન્ય દેવગણ, પર્વતો, નદીઓ, તપસ્વીજનો સર્વ આમંત્રણને માન આપીને અગાઉથી જ આવી ગયા હતા. મહર્ષિઓ તથા વિદ્વાન અગ્નિહોત્રી બ્રાહ્મણોએ મંત્રોચ્ચારનો આરંભ કર્યો. મુનિ ગંગાચાર્ય પણ આચાર્ય પદે બિરાજ્યા હતા, પણ પ્રજાપતિ બ્રહ્માને એકલા જોઈ સંકોચ પામ્યા. પત્ની વિના યજ્ઞ દેવની પૂજા ન થાય એમ બ્રહ્માજીને જણાવવામાં આવ્યું. બ્રહ્માજી પણ આમંત્રીઓની બધા જે આવતા હતા એની સરભરા કરવામાં આ મુદ્દાની વાત તો એ ભૂલી જ ગયા, વિસરી ગયા. એટલો મોટો સમારંભ થતા ઉત્સવના તે સૂત્રધાર તો બન્યા હતા, પણ પત્ની સાવિત્રીને સાવ જ ભૂલી ગયા હતા. વસ્તુ સ્થિતિનો ખ્યાલ આવતા એક ઋષિને દિવ્ય શક્તિ આપી ઝડપી આકાશ માર્ગે ઉડ્ડયન કરી સાવિત્રીને તેડી લાવવા મોકલવા મોકલાવામાં આવ્યા. મુનિએ દેવલોકમાં જઈ બ્રહ્માની પત્ની સાવિત્રીને બ્રહ્માએ આદરેલા મહાયજ્ઞની સઘળી વાત વિસ્તારથી કરી અને પોતાને તેડવા મોકલ્યા છે, કારણ કે આપના વિના યજ્ઞ કાર્ય શક્ય નથી, તેની સાથે આવવાનું કહ્યું એમ એમણે ઋષિમુનિએ જણાવ્યું. યજ્ઞશાળા માટે યોજાયો છે તે વાત પણ ભોળા ભાવે મુનિએ જણાવી દીધી.
એક તો આમંત્રણનો અભાવ અને બીજી બાબતમાં ઘી ઓમાયું. ગુસ્સે ભરાયેલા બ્રહ્મા પત્ની સાવિત્રીએ મુનિરાજને સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે પાર્વતીના પિતા સમા બ્રહ્માએ પાર્વતી સાથે કુદૃષ્ટિ કરી નામ લજવ્યું છે. તેમને યજ્ઞ કરવો હોય તો ભલે કરે, મારી આવવાની બિલકુલ ઈચ્છા નથી. પોતાનો થયેલ અનાદાર અને પતિની પરસ્ત્રી તરફની કુદૃષ્ટિના પ્રસંગને સાવિત્રી સહન કરી શક્યા નહીં. તેમના આખા શરીરમાં ક્રોધ વ્યાપી ગયો. અન્ય કોઈ હોત તો જરૂર શ્રાપ આપી દેત દીધો હોત, પણ આ તો મુનિરાજ હતા અને એ તો ચિઠ્ઠીના ચાકર જેવા બિચારા, તેમનો શું દોષ હતો? તેમણે તો માત્ર બ્રહ્માની આજ્ઞાનું પાલન જ કર્યું ને. મુનિરાજ પણ વસ્તુ અને સ્થિતિ પામી ગયા હોય એમ જાણી ગયા હોય એમ અન્ય કોઈને જ દલીલ કર્યા વિના યજ્ઞભૂમિમાં પાછા આવી ગયા. એ મુનિને એકલા આવેલા જોઈ ઇન્દ્ર આદિ દેવો, વિષ્ણુ ભગવાન વગેરે પણ ખૂબ મૂંઝાયા. ખુદ બ્રહ્મા પણ ગાઢ વિચારમાં પડી ગયા, કારણ કે પત્ની વિના યજ્ઞ કેવી રીતે થઈ શકે? મુનિએ સાવિત્રીના રોષ અને યજ્ઞમાં ભાગ ન લેવાની વાતને સ્પષ્ટ જણાવી. યજ્ઞદેવનું આહ્વાન અને દેવોનું પૂજન કાર્ય તો આરંભ થઈ ચૂક્યું હતું. યજ્ઞ બંધ રખાય રે તો મૃત્યુલોકમાં બ્રહ્માજીને બદનામી મળે તેમ હતી. યજ્ઞ ભૂમિ છોડવી એ બ્રહ્માજી માટે શક્ય ન હતું. પૂજન અર્ચન કરી રહેલા ઋષિ મુનિઓ પણ બ્રહ્માની વેદના મૂંઝવણ સમજાઈ એમને ગયું. જો બ્રહ્માજીની પત્ની સાવિત્રી ન આવે તો બીજી કોઈ પણ સ્ત્રી બ્રહ્માજીની પત્ની તરીકે લાવી બેસાડવામાં આવે તો જ યજ્ઞ પૂરો થાય, પૂરો ગણાય. બ્રહ્માજીની આજ્ઞાથી દેવાધિદેવ ઇન્દ્રરાજ બ્રહ્માજી માટે બીજી પત્ની શોધી લાવવા નીકળી પડ્યા. રસ્તામાં તપાસ કરતા એક છાસ વેચનારી ગોપકન્યા તેમની નજરે પડી. તેને ઇન્દ્ર લઈ આવ્યા. ઋષિ ઋષિજનોએ તેમની દેહ શુદ્ધિ કરી અને બ્રહ્માજી સાથે તેના લગ્ન કરાવવામાં આવ્યા. પછી બ્રહ્માજીને સર્વ યજ્ઞ પૂજન કરતા ઋષિ મુનિઓએ વિનંતી કરી કે હે ભૂદેવો, આ ગોપકન્યા હોવા છતાં હવે મારી પત્ની છે, તેને આપ સર્વ હવે માન્ય રાખો. ઋષિ રાજાઓએ આ વાત માની ગોપકન્યાને બ્રાહ્મણ બ્રહ્માજીની પત્ની તરીકે તેને સ્વીકાર કર્યા. બધાએ એનો સ્વીકાર કર્યો. બ્રહ્માજીએ આ ગોપકન્યાને તેજ અને દિવ્ય સ્વરૂપ પ્રદાન કર્યું અને તેનું ગાયત્રી એવું નામ આપવામાં આવ્યું. બીજા એક સ્થળે એવી કથા આપવામાં આવી છે કે પત્ની સાવિત્રી ન આવવાથી રોષે ભરાયેલા બ્રહ્માજીએ પત્નીના અભાવથી અપૂર્ણ રહેતા યજ્ઞને પૂર્ણ કરવા માટે દર્ભ સળી વડે પોતાની પત્ની સાવિત્રીની મૂર્તિ બનાવી અને તેના દ્વારા યજ્ઞનું કામ આગળ વધાર્યું. પણ આહુતિ કામમાં તે તેની પત્નીની જરૂર પડે તેથી પ્રજાપતિ બ્રહ્માજીએ પુનઃ મુનિરાજને સ્વર્ગલોકમાં સાવિત્રીને બોલાવવા માટે ફરીવાર મોકલ્યા. યજ્ઞ કાર્ય પૂજા પૂરી થઈ છે, આપના સ્થાન પર દર્ભ મૂર્તિ મૂર્તિ ગોઠવાઈ ગઈ છે તે વાત પણ જણાવી સાવિત્રીને. તેથી તો સાવિત્રીનો ગુસ્સો અત્યંત વધી ગયો. પોતાને બદલે મૂર્તિ સ્થાપિત, એવો ભયંકર અપમાન ગણાય મારું, આથી હું આવીશ નહીં એમ ફરી પણ સાવિત્રીએ સ્પષ્ટ જણાવી દીધું. મુનિરાજ ફરી આવી બ્રહ્માજીને સઘળી વાત કરી. પ્રજાપતિ બ્રહ્માજીએ પણ પોતાની તેને ભૂલ તો સમજાય, પણ કુદૃષ્ટિ કરી તેથી ખૂબ ગુસ્સે ભરાય છે સાવિત્રી એ જાણી બ્રહ્માજીને પણ દુઃખ થયું. એ અયોગ્ય કાર્ય હતું. એ અયોગ્ય કાર્યના પ્રાયશ્ચિત રૂપી આત્મશુદ્ધિ માટે અને શાંતિ માટે તો આ મહાયજ્ઞનું તેમણે આયોજન કર્યું છે. સમજદાર, સુશીલ અને સંસ્કારી સાવિત્રી જેવી પત્ની પોતાને શું માફ ન કરી શકે? જો માફ ન કરે તો પત્નીના આગમન વિના યજ્ઞ અપૂર્ણ રહે. યજ્ઞ પૂરો ન થાય તો બ્રહ્માજી લોક નિંદા અને જગતની હાંસીના પાત્ર બને કે પછી બીજી કોઈ શિક્ષા સહન કરવી પડે. ઉલમાંથી ચૂલમાં પડવા જેવી દશા થાય. તેથી નિરુપાયે બ્રહ્માજીએ દર્ભસળી તૈયાર કરેલી પ્રાણહીન આકૃતિમાં મંત્ર શક્તિ અને પ્રાણનો સંચાર કરી મૂર્તિને જીવંત સ્વરૂપ પ્રદાન કર્યું. આ દર્ભસળી આકૃતિમાં પ્રગટ થયેલી દિવ્ય સ્વરૂપમાં હતા, જે ગાયત્રી નામથી ત્રિલોકમાં ખ્યાતિ પામ્યા. આમ ગાયત્રી ઉત્પત્તિની આ બે કથાઓ રજૂ કરવામાં આવેલી છે, જેમાં ગોપકન્યાવાળી કથા સ્કંદ પુરાણમાં છે અને જેને શાસ્ત્ર સંમત છે. આમ સાવિત્રી પ્રજાપતિ બ્રહ્માએ અન્ય સ્ત્રીને પોતાની સાથે પત્ની તરીકે સ્થાપીને યજ્ઞમાં પુનિત કાર્યને ચાલુ રાખ્યું. દેવલોકમાં જ્યારે બ્રહ્માની પત્ની સાવિત્રીને આ વાતની ખબર પડી કે પોતાના સ્થાને પ્રજાપતિ બ્રહ્માએ અન્ય સ્ત્રીને બેસાડી યજ્ઞ કાર્ય આગળ વધાર્યું છે, ત્યારે તો સાવિત્રીના ક્રોધની પણ હદ આવી ગઈ. કોઈની પણ પરવાહ કર્યા વિના ક્રોધિત ચહેરે યજ્ઞ મંડપની આગળ બહાર આવીને સાવિત્રી ઊભા રહ્યા. ભગવાન વિષ્ણુ, ઇન્દ્રાદિ દેવો સાવિત્રીના આ ક્રોધિત સ્વરૂપને જોઈને મૂંઝાઈ ગયા. હમણાં જ ક્ષમાઈ જળિયો વરસાવશે એમ જાણી બધા જ વ્યગ્ર બની ગયા. પણ સાવિત્રીએ સર્વદેવોની અમાન્ય જાળવી કાંઈ જ શબ્દ મુખમાંથી એ બોલ્યા નહીં. એમનું માન આપી અને કંઈ બોલ્યા નહીં. ક્રોધથી કોપિત બનેલા વૃક્ષ ચહેરા સાથે માત્ર ઊભા રહ્યા. ખૂબ લાલ પીળા હતા, પણ એ કશું જ ન બોલ્યા. બ્રહ્માજી પણ પત્નીના આ ઉગ્ર સ્વરૂપને જોઈ શરમથી નીચું જોઈને બેસી રહ્યા. તેમની પણ કંઈ બોલવાની હિંમત ચાલી નહીં. ભગવાન વિષ્ણુ, દેવ ભગવાન વિષ્ણુ બ્રહ્માજીના મનની વાત કળી ગયા. તેમણે પત્ની લક્ષ્મી તરફ નજર કરી. લક્ષ્મીજી પણ વિષ્ણુની વાત કળી ગયા. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી સાવિત્રી પાસે જઈ આદરથી સત્કાર કરી નમ્રતાથી કહ્યું કે હે દેવી સાવિત્રી, તમે તો ક્ષમાના અવતાર છો, આપને આવો ક્રોધ શોભે નહીં. ભગવાન શિવની લીલાનો ભોગ જ બ્રહ્માજી બન્યા છે, એમાં એમનો કોઈ દોષ નથી. એટલે પાપના પ્રાયશ્ચિત માટે તો બ્રહ્માજીએ આ યજ્ઞ પ્રયોજન કર્યું છે અને હવે તો એ શુદ્ધ બની ગયા છે. પ્રજાપતિ તો શુદ્ધ બની ગયા છે. પ્રજાપતિ તો ઉદાર મનવાળા અને વિશાળ હૃદયના છે. આપના સન્માન માટે હંમેશા તત્પર રહેનારા, તમને તમને સ્નેહ માટે સ્નેહ કરનારા છે. તમને આપના સન્માન માટે હંમેશા તત્પર રહેનારા, તેમને આપના માટે સ્નેહ વિના અન્ય કોઈ જ ભાવ ન હોઈ શકે. માટે આમ તેમને ક્ષમા આપી આ પુનિત કાર્યમાં સહભાગી બનો એવી અમારી શુભ કામના છે. ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીની આ મીઠી વાણીથી સાવિત્રી દેવીનો ક્રોધ ઓસરી ગયો. ઉગ્રતાની બદલે પ્રસન્નતાથી મંદ સ્મિત કરતા સાવિત્રી યજ્ઞભૂમિની યજ્ઞભૂમિને નિહાળવા લાગ્યા. પોતાના પતિ ભૂલનો ભોગ બન્યા છે, ભૂલનો ભોગ બનેલા છે, નિમિત્ત બન્યા છે તે વાત વિચારવા લાગ્યા. વિચારવાને બદલે ઉગ્ર બની અનાદર કર્યાના પોતાના પતિ ભૂલનો ભોગ બનેલા છે, નિમિત્ત બન્યા છે તે વાત વિચારવાને બદલે ઉગ્ર બની અનાદર કર્યો બદલ પછતાવો પણ થયો તેમને. પણ પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી હવે એમને. પ્રસન્ન વદને બ્રહ્માજી તરફ એ જોઈ રહ્યા હતા ત્યારે ભગવાન વિષ્ણુએ આનંદિત બની કહ્યું, હે ભગવતી સાવિત્રી દેવી, બ્રહ્માજીએ આપની ગેરહાજરીમાં જગતની બદનામી કલંકથી બચવા આત્મશુદ્ધિના પુનિત આશય માટે આરંભેલા યજ્ઞ કાર્યને પૂર્ણ કરવાના શુભ આશયથી જ ગાયત્રીને પોતાની બાજુમાં સ્થાન આપ્યું છે. હવે આપ અને ગાયત્રી પ્રજાપતિ બ્રહ્માની શક્તિ બનો અને આ જગતમાં તમામ લોકો તમને બ્રહ્મા શક્તિ તરીકે જ ઓળખશે. તમારા બંનેમાં કોઈ જ ભેદભાવ નથી. તમારા બંનેમાં કોઈ જ ભેદભાવ ન જોતા એક સરખી રીતે આત્મ કલ્યાણ માટે લોકો તમારી ઉપાસના ભક્તિ કરશે. લોકોનું કલ્યાણ કરવાનું પુનિત કાર્ય હવે બની રહેશે. માટે હે દેવી સાવિત્રી, ક્રોધ રહિત બની પ્રસન્ન મુખે આપ હવે સર્વ સર્વ દોષને ભૂલી જાઓ, સર્વ રોષને ભૂલી જાઓ અને પ્રજાપતિ બ્રહ્માની ડાબી બાજુ આસન પર બિરાજમાન થાવ એવી અમારી સર્વ ઇન્દ્રદેવોની કામના છે, ઇન્દ્રાદિ દેવો વગેરેની ઈચ્છા છે. એમ બોલી ભગવાન વિષ્ણુ સાવિત્રી સામે જોઈ રહ્યા. દેવી સાવિત્રીનો ક્રોધ હવે શાંત થઈ ગયો હતો, તેથી વિષ્ણુની વિનંતીને એમણે માન આપી બ્રહ્માજીની ડાબી બાજુના આસન પર સ્થાન લીધું. સાવિત્રી દેવી બિરાજમાન થતાં જ તમામ દેવો, મુનિરાજો, આચાર્યો તથા અંતરિક્ષમાં રહેલા ગાંધર્વોએ પણ આનંદિત બનીને પુષ્પવૃષ્ટિ કરી. યજ્ઞના આચાર્ય તથા ભૂદેવોએ શાંતિ મંત્રોચ્ચાર શરૂ કર્યા. ગાયત્રી, સાવિત્રી અને પ્રજાપતિ બ્રહ્માએ આવી રીતે મહાયજ્ઞનું કાર્ય પૂર્ણ કર્યું. મહાયજ્ઞની પૂર્ણાહુતિ સાથે જ બ્રહ્માજીને લાગેલું કલંક દૂર થયું. આત્મશુદ્ધિ થતાં બ્રહ્માજી દેવલોકના અધિકારી બન્યા. યજ્ઞ કરવા આવેલા તમામ ભૂદેવ અને ઋષિઓ, રાજાઓ યોગ્ય ભૂદેવોને, ઋષિરાજોને યોગ્ય પાત્ર દાન દક્ષિણા આપવામાં આવી. દરેકને સુવર્ણ મુદ્રાઓ અને મૂર્તિનું દાન કરવામાં આવ્યું. દરેક ભૂદેવને ગાયત્રી સાવિત્રી વચ્ચે બિરાજમાન બ્રહ્માજીની ચિરંતર મૂર્તિની સપ્રમ ભેટ આપવામાં આવી તથા પોતપોતાની કાયમી યાદગીરી રહે તે માટે એક ભવ્ય મૂર્તિ ગાયત્રી સાવિત્રી બ્રહ્માજીની તેમણે ભૂદેવોને આપી. પ્રસન્ન થયેલા ભૂદેવોએ બ્રહ્માજીને શુભ આશીષ આપ્યા. ભૂદેવના આશીષ લઈ સર્વ દેવોની સાથે બ્રહ્માજી આનંદ કરતા કરતા દેવલોકમાં સીધાવ્યા. ભૂદેવોએ પોતાની સાથે મળેલી એ ભવ્ય મૂર્તિ પુષ્કર સરોવરના તટે વિશાળ મંદિર બાંધી તેમની વિધિ સહિત મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી પધરાવી. ભૂદેવોએ આ પુનિત કાર્ય કરી કૃતાર્થ થયા. સ્વયં બ્રહ્માજીએ આ પુનિત સ્થળે મહાયજ્ઞ કર્યા હોવાથી અને તેમના પવિત્ર હાથે આ મૂર્તિ તેમણે ભૂદેવોને આપી હોવાથી આ મંદિર બની ગયું. આટલું જ નહીં, તીર્થોના રાજા તરીકે જગતમાં તે પુષ્કર રાજ નામે પ્રસિદ્ધ થયું. એવું કહેવાય છે કે આ પુષ્કર તીર્થમાં બ્રહ્માજીની નાસિકામાંથી ભગવાન વિષ્ણુ વરાહ રૂપે પ્રગટ થયા હતા. આમ જ્યેષ્ઠ પુષ્કર, મધ્ય પુષ્કર અને કનિષ્ઠ પુષ્કર આ ત્રણેય તીર્થ ઉપરાંત બ્રહ્માજી, વરાહ ભગવાન, કપાલેશ્વર, શિવ પર્વત, સાવિત્રી દેવી, ગાયત્રી દેવી અને બ્રહ્માજીના યજ્ઞના મુખ્ય મહર્ષિ અગસ્ત્ય આ ક્ષેત્રના મુખ્ય દેવતાઓ રૂપે બિરાજે છે. પુષ્કર પાસે શુદ્ધ વાપી નામનો ગયા કુંડ છે. એ જગ્યાએ લોકો શ્રાદ્ધ કર્મ કરે છે. આ સ્થળે કરેલું શ્રાદ્ધ પિતૃઓને મોક્ષ પ્રદાન કરે છે. પદ્મા પુરાણમાં પણ કહેવામાં આવ્યું છે કે ભગવાન શ્રી રામના પિતા દશરથને દેહ છોડતી વખતે પુત્ર મોહ ચિત્તમાં એવો છવાઈ ગયો હતો કે તેનાથી વધારે ભારે ગ્લાની, સંતાપ અને દુઃખ અનુભવાયા હતા. ચિત્તની આવી સ્થિતિના કારણે તેમને મુક્તિ પ્રાપ્ત થઈ શકી ન હતી. એટલે ભગવાન શ્રી રામે પુષ્કર તીર્થ ક્ષેત્રમાં તેમના પિતાનું શ્રાદ્ધ કર્મ કર્યું હતું. એનાથી દશરથ રાજાના આત્માને શાંતિ અને પુનરાવૃત્તિમાંથી મુક્તિ પ્રાપ્ત થઈ હતી. શાસ્ત્રોમાં એ દર્શાવેલ મહિમા અનુસાર એવું માનવામાં આવે છે કે પુષ્કરના આ પવિત્ર સરોવરમાં શ્રાદ્ધ પક્ષમાં ભાદરવા વદ ચોથ સાથે મંગળનો યોગ આવે ત્યારે આમાં કરેલું સ્નાન અત્યાધિક પુષ્ક પુણ્યકારક બને, જેના દર્શન માત્રથી સંસાર સાગરમાંથી તરી જવાય અને તે ત્યાં કરેલા શ્રાદ્ધ ક્રિયાથી પિતૃઓને પણ તરી જવાય છે. ભગવાનના દિવ્ય ધામમાં પહોંચાડી શકાય પિતૃઓને પણ. તેનું નામ તીર્થ પુષ્કર. પુષ્કર તીર્થમાં કરેલા શ્રાદ્ધ, જપ, તપ, દાન પિતૃઓને અપાર આશીષ આપે છે. તો મિત્રો, આ હતી માતા ગાયત્રીની કથા ને સાથે આપણે આપણે સાંભળ્યું પુષ્કર તીર્થનું મહત્વ. આશા છે મને કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો. કોમેન્ટ બોક્સમાં મા ગાયત્રીનું નામ એકવાર જરૂર લખજો. જય શ્રી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.